દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કાલનો બાર જી આયો જી આયો છું ને, પણ એને ખબર નહીં કે તું રૂપિયા લઈ ગયો ને, પણ વખો લાયો વખો. તું હા કા મારી ગઈમો હાય ઊંધી ગોણીએ તો તેલ ના કાઢીને બતાવ ને તો મારું નામ સદો ટોપાળ નહીં. એવો જેક માર્યો છે ને તેને ખબર નહીં હોય કે ઉપર જેક માર્યો નીચે જેક માર્યો છે. આજ નહીં ને તો કાલ તો પાતાળમાં બેસી ગયો છે ને એ મુર્ગો, તો મારા હાથમાં લઈને આલ દેશી સાહેબ. આવું ખોળ પછી વળ્યા છે. હમણાં જોજે કે બે દાડા ગોમમાં બહાર જઈ આવ્યો ને,
તમે તો ત્રણ દાડાના શીખર છો ને આવી ગયા છો, દેખાતા નહીં. પેલા બાબુલા નેટ નેટ ઘેર લઈને આવ્યો તો હું તો ફોન તો પોણી સોટી એટલે આવી ગયું તું.
ફોન તો આવી છે ને, બસ જવાનું કોઈ જરૂર નહીં, હેડ હેડ આવું.
હા, તમને ખોલવા જાતો તો મૂકો વહાને લૂંટી ગયા ખુ.
અલ્યા હું તો કોઈ જાણું છોકરું છું, મને હોગવા આવ્યો તો.
તો જતા એમ કયો ને પેલા
અલ્યા હું ત્યાં ઉપર સુધી તે ગાંધીનગર બાજુ જી આવ્યો, જેક માર્યા હાલ તો.
જેક માર્યા કેસ કર્યો.
એ જેક કયો કે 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 બે બરોબર કહેવાય કોળ ભાઈ.
લે જો પેલા માલિક ભાઈ બાપડા પૈસા કોઈ બીજા આલો પણ ચોર પકડી પાડો.
ભાઈ જીવાતો છે ને,
ભાઈ જીવો તો છે, બીવા તો નહીં. હજુ કે વીસ લાખ થશે ને તો હું બેઠો છું.
ઘેર ખબર તો નહીં પડવા દીધી ને.
ના ના, ઘેર તો વાયરો મેં કઈ નહીં આવવા દીધી.
અત્યારે મારે પાછું રિટર્ન પાછું જવાનું છે.
તો કા
થોડા ઘણા હાલવા પડશે કે તારા જેવો વચ્ચે સી વન
મળે એવું આપડે.
એ ખોળા તું બખારો કરે નહીં ને તો બધું કરવાનું હોય આમાં.
હા રેડો
આયો છે કે આબો છે ઘાટ
કેજો કે માણેકચંદ ભાઈ કે આટલા આલે ને એટલે પેલો ચોર પકડાઈ જાય.
હાલ ચાની વાત છે આપણા ભાઈ, એમ કેમ તું ખાલી
હા, ચોકડી પર બેઠા હું બેહારી નથી હેડે તો મુકો જોતા હું પેલા ભાઈ કેટલા રહ્યા રહ્યા sadobha.
બેઠા છે. હું બોલું ને એટલે તારા હાય હાથ કરવાની.
એ તો હું તો તમને ખબર છે ખાય હાથ કરું છું.
માલિક ચંદ ભાઈ ઘાટમાં આવી ગયા છે ને, એ ગોળનો રવો લઈને કુણીએ ચોટાડું ને તે ના પોકો ના ચાટી એવી વાત છે.
બરોબર છે, હેડજો.
ખોળો ભાઈ જો કે ભાઈ બેઠો છે થોડું મન ઉપર થાય ને,
તે હું ઈકાન કમ્પ્લીટ બેહારી ના દઉં સોયલા બેહીરો તમે હોય કાન.
આપણે ખોટું ઉપાડી પડીએ છીએ, એમાં ને એમાં આપણે હુકાવા મોઢે ખોળા
વાહન તો પૈસાની ચિંતા નહીં પણ ચોર જોવો છે વાહન તો.
પકડી આલ ને, પણ આપણે સોળ બે જણા થઈ.
ખરેખર હું વાત કરું હું વાત કરું આ ભાઈઓ હઈ ને મને હપુ તો સાથ આલતા નહીં. એ sadobha વાળી બે હજારથી બહાર જાય ને હજુ આયા નહીં. ખરેખર હું તો યાર નુકસાન ઉપર નુકસાનમાં જાઉં છું. આઠ લાખ રૂપિયા પાછા લેવામાં લેવામાં બીજા ચાર લાખ રૂપિયા ઘરના જ્યાં પાછા. હજુ નક્કી નહીં કે કેટલા પૈસા જોઈ છીએ, પણ કોક તો કરવું પડશે. ચોરના નહીં પકડું ને તો હજી મને આ હરખું ખાવા ભાવતું નહીં. હું વાત કરું, ખોલ ભાઈ ખાવાના જાય હજુ આય નહીં. આય શીખર તો જ્યાં કોઈ દેખાતા નહીં.
હા હા આમાં તો લાગી છે હો. આવા દ્યો આવા દ્યો.
પણ ભાઈ બોલો, હું કહું છું યાર ડોચન તો ખબર જ ના પડવી જોવે શું કરીએ છીએ આપણે.
નહીં કોઈને ખબર.
તઈ બે કે ભાઈ શકું છો તના જ્યાં છો ઓ બિહારી મને
અલ્યા ભાઈ હાલ તો બે હારીને ગયો તો હું કહું સદાભાન લઈને આવું છું.
તું તો હવાનો જતો કે બે હા હું આવું છું. કોઈ
હાર બેહો, શાંતિથી બેહો, પછી વાત કરીએ ભાઈ.
એટલે માલિક ભાઈ મારા પર કહેવાય છે બધું.
તમે નહીં કહેવાતું ભાઈ, ખબર છે તમે તો જતા બે હો.
સદાભા બેહો.
ઓ આ તો મારો ઓળખાણ છે ને ઉપર સુધી એમાં આટલું ફરું છું, જજો ખબર પડે.
કેવું કર્યું?
આટલા જજો ખાલી વડનગર ઘેર આવશો. હવે
હું કરીને તો કેજો ચોરને પકડ્યા ના પકડ્યા
અશુબાના ના પકડાઈ દોય. બેસ હું વાત કરું છું.
ચેડી ને ચેડી દોડ્યા હતા એ તો, અને દોડતા દોડતા રે ગોધીનગર પહોંચ્યા.
મને ખબર.
હું કહું છું ઠેર ગાંધીનગર હેડીને જઈને આવ્યો તમારા માટે.
બોલો સારું કહેવાય તે
આ આપણા બધા ભાઈઓ માટે ગયા હતા પેલા ચોર પકડવા.
તે સારું કહેવાય કે હું તો ના પાડું છું કયો.
અલ્યા ભૈયા માટે તો ત્રણ દાડાથી ખાવાનું ઉતરતું નહીં, ના વાતો પછી મોટી મોટી કરવાની.
શું કર્યું કેજો માં
આલ્યું તું જમા ભાડું આલ્યું તું
તે કેવું ના પડાય તો આલ દ્યો.
એવું ના પડે તે તો કદી અમે આલ્યું છે ને. હું કહું છું એ પાસે ખર્ચા પાછા ના પડતા
તમે કીધું નહીં જેટલો ખર્ચો થાય ને એટલો ખર્ચો કરી નાખવાનો આપણે તો.
કશો.
આમ તો સદાભાવ હતું, અમે કાલનો એક પ્લાન બનાવ્યો હતો.
આવું રવા દો કે પ્લાનમાં પ્લાનમાં ધોવાઈ જા હા ભાઈ.
આમ તો ના હોય તો હું જઉં. હવે આને કીધું પૈસા આલવાનું કે ઉપર લે કીધા મેલીને જા.
એટલે તારી જિંદગીમાં આવું ષડયંત્ર તું રચેલું ખરું?
હા રેવા નહીં જવું, રવા દે ને.
એક ઘડીવારમાં ભૂલી ગયો પાછો, રસ્તા વાત નથી કરી હું એ.
હા રેવા નહીં જવું, એવો તમે કેમ સહી હવે
એટલું કર્યું તું.
એ બધું તમારે કશું જોવાનું નહીં. તમારે હું કહું ને કે આટલા પૈસા ભાઈ આલો એટલે આલી જ દેવાના.
હા
તમારે જો તો કોમ થઈ જા.
એ કોઈ ને હિંમત કરવાનું તો ચોર હાથમાં આવી જશે.
કશું વાંધો નહીં, મારે ચોરને પકડવાય.
હું કહું છું ભાઈ કાલ સાહેબ આવવાના છે જોવા, કશું તમારે મોઢેથી બોલવા નહીં, જવાબ હું આલ્યો.
હા સાહેબ બનાય
બરોબર છે એમ કેમ? બરોબર છે એમ કેમ?
બરોબર સાહેબ
પછી આવું ને આવું બસ સાહેબ આવી તો કોઈ ખડાતા ના હોમાં.
નહીં ખરો. બોલો પછી કરવાનું કયો.
સાહેબ આવીને એટલે બધા જવાબ હું આલ્યો.
હા
તારે તો હા પૂરતી હાથ કરવાની.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હ
અને પેલું સબૂત લેતા આવજો પાછા.
સબૂત ઓહો ઓહો સમજી ગયો સમજી ગયો, ખબર પડી જાય તો મને.
બિસ્કીટ.
ને પછી હું કહું છું એ જે આલવાના હોય ને હું કહું એ અત્યારથી મારા ગુજામ ગણાઈ દો.
હા
કાલ સાહેબ આવીને એટલે વાત પૈસાની ના કરતા પાછા.
ત્રા તો શીખે જો પછી
ઈવોને તો કીધા છે, પણ હું વળી એ તો નેટ નેટ ભાઈબંધની ભાઈબંધની ઓળખાણ કાઢી ને તે અડધા તોડાઈ દીધા પાછા મુએ.
ત્રા તો રહ્યા હતા.
પૂણા બે લાખ રૂપિયા થશે.
હા
આમ તો કહેતા હતા ખોળભાઈ કોઈ ત્રણ આજુબાજુ થશે, પણ હું કહું ભિખારી છે એવું જ કેવું પડે ખોળા.
ઓળખાણ મોટી છે ભાઈની.
ના ના વાત તો સાચી છે. બે લાખ રૂપિયા આલ દો તારે.
ખોળભાઈ સાહેબને એવી રાગ રાગ વાત કરીને મોનતા તો નતા પાછા.
સાચી વાત છે, ના માને શું બાના પાછા
આપણે એટલે ઓળખાણ આપણી પોકક ગાંધીનગરમાં.
ના પોક.
બે તો ચા પાઈ, કડક મીઠી ચા પાઈ, નતા મોનતા. આ તો ઓમ દબાઈ દબાઈ દબાઈને ખાલી ઓમ ફોલાયા છે.
બરોબર છે.
વાત એવી કરીને મેઠી તે ગળે ઉતરી જાય પાછી.
એવું
એવું જ કે કેવું કીધું ખબર છે સાહેબ ને? ઓમ તો નતા મોનતા.
શું કીધું તું?
કહું એક ને એક છોકરો તો બરાબર ને ડોશીના દાગીના પડ્યા હતા ને છોકરાનું હકું કર્યું, તારીખ આવી પણ પૈસો જ નતો પૈના, પણ તે ડોશીના દાગીના વેચીને આવતો આવો બનાવ બની ગયો પાછો.
ઓવા ઓવા બરોબર.
ના એમ કીધું કે ભાઈને તો મગજ ફરી ગયું છે પાછું.
જોયું ભાઈ કેટલી કોશિશ કરી રહ્યા આપણા માટે.
જોયું જોયું ખોલ ભાઈ જોયું.
ના આવી ને એટલે ઘેર નહીં બોલાયા સાહેબ ને પાછું.
હા તાન
આ કેનાલ ઉપર કીધું છે એટલે આવી ને
એટલે ઘેર નહીં ખબર પડવા દેવાની, ભાઈ વો થઈ જાય આખા ગામમાં.
કશું હતું નહીં ને. એટલે કાચે વાગ્યા બનાવી રહ્યા?
કાલ દોઢ થી બે વાગે આવી ને એટલે તારે લુગડો આવા ના પહેરતો પાછો, ફરી ગયું એમ કીધું છે.
કશું હતું ને, બીજો પહેરી દીધો જૂનો સાચી નહીં.
ઓહો ને તો ઘેર સાહેબ આવે ને તો તારી સવલી રહી ને. એ તો બધું બરોબર છે, પણ તું પાછું પેલા પૈસા આલવાન કરજે.
હા
સાહેબ આવીને તું પૈસાની વાત ના કરતો.
આલુ શું પૈસા હાલ જ.
ઓહો નકર પાછું તું વાતો વાળો કઈ નાખી.
અલ્યા તારી ભાઈ પૈસા તો ઘેર પડી રહ્યા.
કશો વાંધો નહીં, રાતી આલી દેજે.
આ બધું ખબર હે, આવા કોઈ ચાર પાંચ ભેગા કરે ને તેમાં પડી રહ્યા ગુજો મારે.
તમારે તો કોટ હોય જ કે પૈસાની તો કમી છે.
કશું હતું નહીં, અમે ઘેર આવે ચાલુ.
હા જો તમે ઘેર જઈને ઊંઘો શાંતિથી, ચિંતા ના કરતા, થોડાક મામી ચોર પકડાઈ ગયા આવી.
હો વાંધો નહીં, પણ ગમે તે કરજો, ચોર ના પકડજો.
તું
ખોલ ભલે મોકલજો ને તે હમણાં આઈને લઈ જાય.
કશો વાંધો નહીં ભાઈ, ડીમ રાખો.
હા તમે ઘેર પકડો, હું આવું છું.
હા હું જઉં છું.
પૂણા બે લાખ કીધા ને અડધા મને આલી દેજો પાછા.
ચમ
સદાબા એટલે અસલી પોલીસ લાવવાની છે
એટલે બે દાડા એમને ફરવા ગયો તો હું અસલી તો અસલી જ આવશે કે તાણી તો ચોર હાથમાં આવશે.
એટલે કેસ કરી નાખ્યો તો સાચો કઈ ખોટો કરે છે પૈસા માટે?
ના ના હોય તો તું કરી બસ.
આપણે તો ઓળખાણ નહીં, એમ તો બાજુના ગામમાં બે પટોવાળાનું ઓળખાણ છે, લાવવા હોય તો.
એટલે હું એટલે એને પકડી આલ છી.
ના હોય તો પૈસા ના લાવવા પડે, પાંચસો પાંચસો આલે ને જતા રહે.
એટલે આ ખોળભાઈ પૈસા માટે આવું ના કરે, આપડો આલસન બાપડો ભાઈ.
હાલવામાં તો તો ના પાડે છે આપણા ભાઈ, ચાર પાંચ લાખ જોતા ને તો તો ના પાડવાનો છે.
પણ ખોળા તને ખબર પડતી નહીં, બધું કર્યું છે ને આપણો ઘર ભરવા માટે જ કર્યું છે.
બરોબર છો, આમ તો પૈસા લઈ લઈને ફરતા આપણને નતા હાલતા.
ઓમો કેસ કરવા જઈએ ને, કેસ કરવા કેસ કરીને આવે પછી પૈસા પૈસા ના હોય સાહેબ ને પૈસા શું કરવા?
હા સાહેબ તો પૈસા ના લો કેસ કરવાના તો
પણ આ તો આપણો ભાઈ અભણ છે ને તે જે આલાને લઈ લેવાનું બે હાથે.
લઈ આવું તમે પૈસા.
તો આપણો હોજે કીધું છે, અત્યારે તો કીધું છે
ઈવાને કીધું ઘેર પકવું એટલે આવો.
ને પાછો હું કઉ છું એમાં રૂપિયો આગો પાછો ના કરતો. એ રૂપિયો આપણો બેવાનો જ છે પણ વાપરવાનો નહીં. બાધા કરી રહ્યા પછી.
નહીં વાપરું પણ એકલા ઘર ના પડતા ભાઈ.
ના કીધું કે છઠ્ઠો ભાગ આલી દિયો, આલી દિયો બસ.
છઠ્ઠો ભાગ એટલાનો છઠ્ઠો ભાગ માર તો અડધો અડધો દો ભાગ,
હેડ ને પછી આલુ છું એ તો.
નકા હું તો બધું હાચે હાચું કહી દીધું.
આયો તો ભાગ લેવા આયો તો ગાંધીનગર, હેડ જઈને આયો.
એ તો તમે ગાંધીનગર ચેવા જ્યાં છો મને બધી ખબર છે.
ના ના પીડી વિસનગર હુઈ ગયો તો હું તો વાતો કરી છે.
વિનગર નહીં, પેલી ઉમતા ચોકડીથી પાછા આવ્યા છો.
તો કોણ ભાડે તો ખરા તું એ
એ તો હું બધી વાર રાખું છું.
હારું એનો તારો ત્રીજો ભાગ આલ્યો બરાબર છે. હેડ નવ.
ત્રીજો નહીં, અડધો ભાગ જ જોવો મારે.
સગન જમ જાય ને દાડા એમ લેટ કરતો કરતો જાય છે. એને પૈસા શિખર ભાડે જ નહીં કહું તે જમ રોજ લઈને જાય ને એમ ના એમ રોજ લેટ જ થઈ જાય છે. પણ એને ખબર નહીં પડતી કે મારે રોજ હમય ફોન કરવો પડે કે એટલે હમય આવી જતો હોય તો સગનને સાચીઓ લઈને આવે છે બાઈક ભાડું નહીં કોઈ શિખર. આમ હેડો જા. લે સગન, લે ચોય બાઈક લાવ્યો તો
મગન સોળાય ન હું
હું વાત કરી
આ જો કાગળિયો
ચાલ લાવ્યો
તાણ તને ખબર નહીં? એટલે પણ તને ચોથી ખબર હોય. આજ હું લઈને હેડ્યો આવું છું ને. લે
એટલે મને તો લઈ જા હંગાત
અરે પણ મગન હું વાંચી વેતી કે ઘરો બાઈક હતું ને એટલે તાત્કાલિક કોમ લઈ લીધું. પૈસા તો હતા આપણા બાજુ.
ચક્કરમાં લાવ્યો અરે બાઈક
અરે આ મગન તાર સેકન્ડ બોર્ડ લાવ્યા છું, ત્યાં જો ગાડી છે ટકોરા જેવી છે.
તે હું કહું મને તમ ના કીધું મુહૂર્તમાં
હા અરે મગન થોડી હું ગાડી લાવ્યો છું, આ તો બાઈક છે અને આવી જેડી મોટો વડી ના કહેવાની હોય.
એવું
અને તને જો આવડો ભાઈ
એટલે બે હવાય નહીં દેખો
ઓવા નક મુકો ચલાવતો નહીં વરાગ ગયા તને તને આવતું નહીં પાછું.
જોકો. અને હું કહું છું કેટલા પડ્યું યાર
હા ચેલા હાલે છે ગેટ?
ઓના નેટ કેટલા હાલે છે કહું? બાર હજાર.
એ બાર હજારમાં સાયકલ નહીં આવતી હરખી. રૂપિયા ચાલી આલે હી, ચાલી હજાર રૂપિયા આલે હી મગન.
કેટલા હાલે? ધોવાઈ ગયો તું તાર અત્યારે ચાલીસ હજારમાં તો નવ ફ્રેશ આવી જાય બાઈક.
ચમ મગન તું આવી વાતો કરે નહીં, આપણે લે હું તને હોટલમાં લઈ જઉં.
હા
હા
એટલે પાલટી આલે
તાણ આ બધો આઈડિયા તારો હોય, તાર લીધે મુક આ બાઈક બાળ્યું હોય.
બરોબર છે. અને હવે બે દાડ છે મારે મુહૂર્ત કરવાનું.
આનું
નહીં કીધું તને
શું ગોળો કીધો તું?
બ્લેક.
ઓવા બ્લેક ગોળો. અને મગન હું કહેતો તો હવે ચિંતા નહીં કરવાની, આપણે જે પેલું કોમ કરીએ ને હવે બાઈક લઈને જવાનું.
હા હા બરોબર. એટલે હેડવાન દુઃખ કાઢ નાખ્યું.
હા હું કહેતો તો ના તો આ બાઈક લાવ્યો છું ને આજ મુહૂર્ત કરી દી ધંધાનું, બાઈક લઈને જઈએ લૂંટવા.
હા બરોબર.
લે તું તો ગોળો થઈ જકું સગન.
કેમ?
આપણે કાલ જતા નતું વાતાવરણ
અલે ઓલે મગનો, પણ આ વખત તો આપણે જોડે બાઈક સારું કા ચિંતા કરી છે.
પકડવા. પણ વાત સાચી હે, પણ હું તો એવું કહું ખબર હે, અઠવાડિયે સ્ટોપ કરીએ, અઠવાડિયે ચેરી.
હા હા ચાલ. અલ્યા પણ મગન, આ અઠવાડિયું સ્ટોપ કરશું ને તો મેન નહીં આવે.
હા
હાલ મશીન હરખાઈ આવી છે,
મેં તો હું લાવી દયો કે કારણ કે મારા આઈડિયા છે ભાઈ, તને ખબર નહીં.
ઘા ભેગું ગહાલકો. હા તો તું કઈ એમ કરીએ તો જવું કે.
હા ના હોય ને તો પેલા હોટલે જવા દે, લાકડા તોડ ચાપી લઈએ.
હા પારકા પૈસા લેર કર્યું કે મગન એમ બે છે.
પાડતા પૈસા જ કરતા અમે તો ઘરના છીએ. છોડી મેં હા રે.
ચાલો.